ધંધુકા એસટી ડેપોમાં ગંદકીનો ઘેરવટો, સ્વચ્છતા અભિયાનના દાવા પોકળ સાબિત. અમદાવાદ જિલ્લાના ધંધુકા શહેરના એસટી ડેપોમાં આવેલ શૌચાલયોની હાલત અત્યંત દયનીય બની છે. જેમાં એક તરફ સ્વચ્છ ભારત મિશન અંતર્ગત શહેરમાં સફાઈ અભિયાન ચાલી રહ્યું છે, ત્યારે બીજી તરફ એસટી ડેપોમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળે છે. શૌચાલયમાં સફાઈના અભાવે દુર્ગંધ ફેલાઈ રહી છે અને શૌચાલયનો ઉપયોગ કરવો પણ મુશ્કેલ બની ગયો છે. ભીતર ગંદા પાણીના ડોખા, કચરો અને મચ્છરો મરઘટ જેવી સ્થિતિ સર્જી રહ્યા છે. સ્થાનિક લોકોને જાણવા મળતી માહિતી અનુસાર ઘણા સમયથી શૌચાલયની સ્થિતિ દયનીય છે, છતાં પણ એસટી વિભાગના હાયર ઓથોરિટીઝ દ્વારા આ તરફ કોઈ ગંભીર પગલાં લેવામાં આવતા નથી એવું લોકો જણાવી રહ્યા છે કે અહીં આંખ આડા કાન કરવામાં આવે છે. ચોમાસાની ઋતુમાં આવા સ્થળોએ મચ્છરજન્ય રોગચાળાની ભયજનક શક્યતા રહેલી છે. ડેન્ગ્યુ, મેલેરિયા જેવી બીમારીઓ ફાટી નીકળે તે પહેલા તાત્કાલિક સફાઈ કરવામાં આવે તેવી લોકોમાંથી જોરદાર માંગ ઉઠી રહી છે. શહેરીજનોએ તાકીદે શૌચાલયની સફાઈની યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે અને દરરોજ સફાઈ થાય તે માટે નિયત કામગીરી થવી જોઈએ તેવી માંગ કરી છે. રિપોર્ટર સી કે બારડ.